બીજા માતા સરસ્વતી આપણે ક્યારેક વિચાર પણ કરવો જોઈએ ને સુંદર તો આપણે આપડે વાહ અને જીવવા પર સ્વયં સરસ્વતી બિરાજે છે કોઈ સુંદર ગાતું હોય તો કહીએ કે એની કંઠમાં માતા સરસ્વતી બિરાજ છે હવે તો આવું ઓછું સાંભળવા મળે છે હવે તો લોકો એવું બોલે છે કોઈ સારું ગાતો હોય તેને કંઠમાં કોયલે માળો બાંધ્યો છે હવે કંઠમાં કોઈ દી કોયલ માળો બાંધે આવું હા ખોટે ખોટું બોલવાનું ભલા મળે એ બાને માતા સરસ્વતીને યાદ કરો ને યાર એના કંઠમાં માતા અથવા એમ કહો કે માતા સરસ્વતીની કૃપા ઉતરી છે અને મારા યુવાન ભાઈઓ બહેનોને મારી પિલથી પ્રાર્થના છે માતા સરસ્વતી ની વંદના કરવી જ જોઈએ માતા સરસ્વતીને યાદ કરવા જ જોઈએ રોજ હર કોઈ વ્યક્તિ માટે આજે બોલવાની ગાવાની જે કલા છે યાખું કુદામ બ્રહ્મ વિચાર સર્પદે માતા સરસ્વતી પુસ્તક ધારિણ ન ભયતા ચારધિકાતા હસ્તે સ્થાતિ માલિકા વિદધતિ પદ્માસને સંસ્તિ વંદેતા પરમેશ્વર ભગવતી પ્રદા या कुंदेतु तुशार्थार्दवलार् या कुप्रमस्त्राः या वीनावर्दंद्ध मंड़िनकरा या श्वेत या नमः च देशम हर प्रकृते विनिता देवि सदा वंदिता सा मां पातु सरस्वती नभवती नीशेशजा या કવિ વિચાર આવવો જોઈએ આપણે સુંદર કોઈ પ્રવચન કરતું હોય એને જીવવા પર આપણે બોલી માતા સરસ્વતી છે તો સરસ્વતીની જીવવા પણ કોણ કોઈ સુંદર ગાતું હોય તો કહીએ ભાઈ સુંદર ગાય છે માતા સરસ્વતી તેના કંઠમાં બિરાજે છે તો માતા સરસ્વતીના કંઠમાં કોણ એ તો કોઈ વિચાર જ ન કર્યો આપણે તો માતા સરસ્વતી પાસે આટલી મોટી સાધના આટલી મોટી કલા તો માતા સરસ્વતી આસ્તે કલાઓ ક્યાંથી લાવી મહાદેવની ઉપાસનાનો ફળ છે શિવની સાધનાનો ફળ છે કોઈ પણ દેવીને ગહેરાથી દેખો તો મહાદેવની સાધનાથી તેને દરેક સામર્થ્ય પ્રાપ્ત થયું છે ભગવાન રામજીએ તો કદમ કદમ પર ગર્જના કરી કરીને કહ્યું છે કે મારું જે સામર્થ્ય છે મારું જે સામ્રાજ્ય છે

મહાદેવજી સાધનો શિવ સાધના થી જ મળે છે વિશ્વના કોઈ પણ દેવી દેવતાઓની ઉપાસના આપ કરો શુપ્રણ ગ્રંથમાં દેવતાઓને અપાય પણ કહ્યા છે

ગણેશજીને ભૂલ્યા નથી તત્પુત્ર છે ગણાધીશમ મને કહેતા દુઃખ થાય છે ભાઈ ઘણી એવી વિચારધારાઓ ભારતમાં છે કે જે વિચારધારામાં ગણેશજીને દૂર કર્યા છે ગણેશની પૂજા નથી ભલે પંચદેવતાઓને તો દૂર કરી દીધા છે ગણેશજીને પણ દૂર કર્યા છે એવા ગામડાઓના નામ આપી શકું છું હું તમને ગુજરાતની અંદર પણ મારા કોઈનું નામ ન દેવાય અહીંથી

लम्बोदराय सकराय जगदिताय नागाननाय श्रुतीय विभूषिताय गौरीसुताय गणनाथ नमो न આપણી વિચારધારાઓ માંથી આપણે ગણેશ ને જો દૂર કરી દઈએ તો આપણી પાસે રહેવાનું શું છે તેથી દિલથી હૃદયથી પ્રાર્થના છે કોઈ પણ વિચાર ધરા કોઈ પણ સંપ્રદાયમાં તમે જોડાયેલા હો પણ જો તમારું તમારા પરિવારનું મંગલ કરવું હોય તો ગણેશ ભગવાનને કોઈ છોડવા નહીં જેના ઘરમાં ગણેશની પૂજા ને શંકરજી વારંવાર ત્યાં આંટો મારવા આવે છે મારો છોકરો બરાબર તો છેને હે અને આપણે ગણેશજીને દૂર કરતી હતી અમરો વિદ્વાન આચાર્યો ભગવાન ગણેશની શરૂઆત કરે છે ઓહ

અને ભણેલા ગણેલા દીકરા દીકરીઓ મારી હૃદયથી એક પ્રાર્થના છે કે થઈ શકે તો રોજ દ્વાદશ ગણપ ગણપ ગણેશ સ્તોત્ર પાઠ કરવો આવો ગોરા બાપુ મારો સરળ મહાત્મા છે ગોરા બાપુ ભજન પ્રિય છે ભજનાંદી વધારે કાંઈ ન થઈ શકે આ સ્તોત્ર પાઠ કરો

प्रणम्यं शिक्षा देवं गौरिपुन्द्रविनायकं विनायकं नित्यं वायुः कमाचीते प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं कृयं पुष्म चतुर्थं च तुखजं पंचमं दोदरं पञ्चनम चर सप्तमं विकटमेव सप्तमं विकेराज च अष्टमं वत रष्टनं नवमं दशमं तु विनायकम् एकादशं गडनकति शंशोभजा वादशेतानि नामानि ईश्यं यः पठे नरः न च विघ्नं भयं तस्य सर्वसिद्धिकरं यी लभते हिर्यां सदाशीलते नरं पुत्राणि लभते पुत्राणि लभते गणपतिस्तोत्रम् षड् निर्माशे फलं लये संवत्सरेण सिद्धि च जगते नाश औष्टाभ्यो तस्य विद्या सर्व स गणेश इति पुरा श्री सदवश तम ओं गणपते नमो नमः विनायक नमो नमः अष्ट विनायक नमो नमः गणपति बाबा गणपते नमो नमः विनायक नमो ભગવાન વ્યાસજીએ ગણેશજી ની વંદના કરી છે માતા ભવાની વંદના કરી મહાદેવજી ને પ્રણામ કર્યા છે તેથી મારા યુવાન દીકરા દીકરીઓને જે ભણેલા છે તે સૌને મારી પ્રાર્થના છે આ સ્તોત્ર રોજ પાઠ કરો વિદ્યાર્થીઓથી લઈને દરેક મનકામની ઈચ્છા પૂરતી કરનારા માટે છે ને વિદ્યાર્થી લભતે ધનમ પુત્રાન લભતે પુત્રાંત અને જે દંપતીને પુત્ર કે પુત્રી ન હોય ને તેને આવા અમારા જેવા માણસોની પાસે ભટકવાની જરૂર નથી દીકરો કે દીકરી ન હોય એવા દ્વારે ન જવાય તમારા ગામમાં મહાદેવ તમારો રાહ જોવે તમારો ભાગ્ય ખોલવા માટે લાવે ધ્યાન કરાવે ત્રયોદશી વ્રત કરે તન નહીં રહે મહાદેવજી બેઠો છે કોઈ ગામ એવું નથી જ્યાં શિવ નથી કેટલા શિવાલયો આપણા ભારત દેશની અંદર છે કેટલા શિવલિંગો આપણા ભારત દેશની અંદર છે બ્રહ્મા નારદને કહે કે નારદ આ દુનિયામાં કોઈ ગણતરી નથી કરી આ કલ્પનીય અગણિત મહાદેવજી બિરાજે છે તેથી આ દ્વાદેશ ગણેશ સ્ત્રોત્ર પાઠ કરવો અને ખાસ કરીને આપણે ભારત દેશની અંદર રહીએ છીએ તો ભારત દેશની શોભા બાર જ્યોતિર્લિંગ છે ભલે બાર જ્યોતિર્લિંગની યાત્રા જો કરી શકાય હોય તે તો વંદનીય તો પ્રણમ્ય છે પ્રશંસા કરવાને યોગ્ય છે પણ બાર જ્યોતિર્લિંગની યાત્રા ન કરી શકે તો કમ સે કમ બાર જ્યોતિર્લિંગ સ્તોત્ર કંઠસ્થ હોવો જોઈએ અને ક્યાં બધું કઠિન છે અને બહુ આદર આપું છું સ્વાધ્ય પરિવારને પૂજ દાદા પાંડુરંગ શાસ્ત્રીય લોકોને આ બધું બોલતા શીખવાડ્યું છે જેને જીવન પોતાનો સમર્પિત કર્યું આ દુનિયા માટે અમે નાનકડા હતા ઉમરમાં ત્યારે સ્વાધ્યાય કેન્દ્રોમાં જતા હતા ત્યારે આ બધા સ્તોત્ર શીખવાડવામાં આવતા હતા ઉઠીએ એટલે મોબાઈલ ને જુઓ પોતાનો હાથ જુઓ અને શું બોલવું અત્યારે ઉઠીને મોબાઈલ ને જોઈએ છે આપણે મોબાઈલ નહીં પણ कराग्रेवसते लक्ष्मी कर्मदे सरस्वती कर्मूले तु गो प्रवाले कर्षणा प्रवा કંઠસ્થ ન પણ થોડું ઘણું માણસે મુખપાઠ કરવું જેથી કરીને જીવન ઉર્જાવંત રહી શકે છે બાર જ્યોતિર્લિંગ એમાં આપણે તો કેટલા ભાગ્યવાન છે જ્યાં પ્રથમ જ્યોતિર્લિંગ છે અંદર સૌરાષ્ટ્ર ની અંદર મહાદેવ બિરાજે છે અમે તો હર એક હર વર્ષે એક સોમનાથ મહાદેવના ના સાનિધ્યમાં કથા કરીએ વર્ષની એક કથા હોય આ વર્ષે નથી કરી થોડુંક ને આ કામકાજ ચાલતું હતું તેથી આવતા વર્ષે બીજા મહિનામાં છે પંદર બે ની આસપાસ કોઈ તારીખ છે નવ દિવસ સોમનાથ મહાદેવ ના સાનિધ્યમાં હમણાં અમારી કચ્છમાં ફરાદી માં કથા હતી અનિલભાઈ પેથાણી કથાના આયોજક હતા કારા જવેર દુબઈ પણ તેને જે દ્રશ્ય ખડું કર્યું હતું બાર જ્યોતિર્લિંગના શિવલિંગોનું તો ચિત્ર અને મૂર્તિ બરાબર છે પણ આપણે જ્યોતિર્લિંગોની અંદર જે જ્યોતિર્લિંગોના છે એનું પણ સુંદર તેને ઝાંખી ઉભી કરી હતી આ કલ્પનીય હતું એમને કહ્યું તો મને કથા કહેતા કહેતા ત્રીસ વર્ષ થયા છે પણ આપી આવી ભવ્યતા અને આવી દિવ્યતા આ કચ્છની ધરા ફરાદીમાં પહેલીવાર પહેલી વાર જોઈ છે આટલું મોટું વ્યવસ્થા આ સોમનાથ મહાદેવ પ્રવેશ દ્વાર કથામાં આવવા માટેનું એ દ્વાર છે તમને એમ લાગે છે કે સોમનાથ મહાદેવ ના શિવાલયમાં આપણે જઈ રહ્યા છે બારે બાર જોઈ એ કથાની અંદર કેટલો ખર્ચ થયો છે એ મારે અહીંથી ન કહેવાય કારણ કે ઇન્કમટેક્સ ઓફિસરો કથામાં ભળતા આપણે શું ખબર આ કલ્પનિક વ્યવસ્થા હતી ભૂત ભવિષ્ય કોણ કરી શકે આ બધું છે જન્મથી બ્રાહ્મણ છે મેં એમને પૂછેલું થિમ એકથી કે તમારો જન્મ ક્યાં થયો હતો કે આ કચ્છના ફરાદીમાં મેં કીધું આ કારા જવેલર્સ આ દુબઈ ને આ બધુંય કેવી રીતે આ બધું થયું આ ત્યાંના બધા ચિત્રો છે ટેલિવિઝનમાં જુઓ તમે અને જે સિસ્ટમ હતી કથાની કથા મેનેજમેન્ટ મેનેજમેન્ટ ટેમ્પલ તમને કે તમારો ફરાદીમાં જન્મ થયો આ કેવી રીતે થયું બહુ સરસ વાત કરી સાંભળવા જેવું છે જોકે મેં કથામાં કહી છે મારા કથા પ્રેમી હશે તેને ખબર પણ હશે એમને નાનકડી વાત કરી કે બાપુ આ ગામની અંદર અમે જયારે જનિમાન જ્યારે નાનકડા હતા ત્યારે અમે આ શિવાલય મહાદેવનું શિવાલય તે ની અંદર શિવજીનું નામ તો વિસરાઈ ગયું કોઈને જો યાદ હોય તો ફરાદી નું શિવાલય કોણ યાદ નહીં હે ભીડભંજન મહાદેવ ના ભીડભંજન મહાદેવ ભીડભંજન ભીડભંજન જ તે ભીડ ને ભાંગનારો ભીડભંજન ભીડભંજન કષ્ટભંજન ભીડભંજન દુઃખભંજન ભીડભંજન મહાદેવ તેમને કહ્યું નાના હતા અને અમે મહાદેવ નું દર્શન કરવા આવતા તમારા ગીરી મહારાજ ગિરિપુરી ભારતી ઉતારે શંકર ની આરતી ગીરિ મહારાજ છોકરાઓ આ શિવાલીના પગથિયા વાળી નાખો અને અમે હાથમાં ઝાડુ લઈ સાવરણી લઈ અને આ શિવાલીના પગથિયા રોજ સાફ કરતા હતા અને શિવાલીના પગથિયાઓને સાફ કરતા કરતા આ ભગવાને જીવનના ગુનાઓ માફ કર્યા અને આ સામ્રાજ્ય મહાદેવ એ કહો છે શિક્ષણ શિવાલીમાં જાળવું અને શિવપુરાણ ગ્રંથમાં પણ કહ્યું છે લિંગ પુરાણમાં પણ કહ્યું છે કે શિવજીની પૂજા કરતાં શિવની સેવા કરવાનો વધારે મહિમા છે પણ શિવાલીમાં પૂજા કરનારા માણસો વધારે હોય છે સેવા કરનારા માણસો ઓછા હોય છે શિવની પૂજા કરવાનો મહિમા છે પણ શિવની પૂજા ઉતારવાનો અનંત મહિમા છે અને શિવની પૂજા બે જ વ્યક્તિ ઉતારી શકે છે તપોધન બ્રાહ્મણ અને અતિત બાવાજી ગિરિ પુરી ભારતી વન અર્ણ શિખર સાગર સરસ્વતી દસનામાં અને નમો નમા અને દસ ને એક સાથે માતી બોપુ કે જોયા નથી આપણે દસને એક સાથે ઊભેલા આપણે નથી તમે જોયા આવો તો ગવર ને દર્શન કર્યા આવ્યો તો કુંભમાં કદાચ હોય જોઈશ બાકી મને અવસર નથી પ્રાપ્ત થયો કે દસે દસ જણા હાજર હોય

पर्वततार सरस्वती वनरण्य तीर्थ दक्षणा नमो दक्षणा થોડો ભગવાન નામનો પ્રસાદ પ્રગટ થાય વાયુમંડળમાં આપની પણ ધ્વનિ થોડી મિશ્રિત થાય એવી અપેક્ષા સાથે જેને કંઠસ્થ હોય સાથે બોલશે સાથે રહેશે આગળ પાછળ નહીં થાય પણ જેમને મુખપાઠ ન હોય તેને ગભરાવ ગભરાવવું નહીં તેને લિપ મોમેન્ટ કરવી વોટ ફફડાવવા એટલે મને સંતોષ થાય કે આને થોડું ઘણું તો આવડે છે આ કથા એક સ્કૂલ છે આપણે ભણેલા હોય તો પણ ભણવા જવું પડે હજી પણ લોકો ભણે છે હમણાં જે યુનિવર્સિટીની બાજુમાંથી હું જઈ રહ્યો હતો તો મેં પ્રિતેશમાં તેને કહ્યું કે આપણને ભણાવે તો કે હા ભણાવે અને પૂજ્ય મહાત્મા ગાંધી પૂજ્ય બાપુ કહેતા હતા કે માણસે જીવન ભણવું જોઈએ જોઈએ શીખવું આજે દરેક ક્ષેત્રના ક્લાસ આવે છે તમારે જો ઓછા પાણીએ ખેતી કરવી તમે કઈ રીતે કરી શકો આપણી ધરતીને ફળદ્રુપ બનાવી હોય તો કઈ રીતે બનાવી શકો છો ઝહેરી ધરતીને ફરીવાર તમારે રિમોટ કરવી હોય તો કેવી રીતે તમે કરી શકો છો આના ક્લાસ ચાલે છે ભણવાનું ચાલે અને સરકાર મફત ભણાવે છે ખેડૂતો ને પણ ગામડામાં રહેતો અંતરિયાળ માણસ તેને ખબર ન હોય કઈ જગ્યાએ કોણ ભણાવે છે કોની કેટલી સબસિડી મળે છે કઈ રીતે શું થઈ રહ્યું છે અને એના પણ માર્ગદર્શક સરકારી માણસો હોય છે ઘણું બધું આ સમાજ સમયની અંદર થઈ રહ્યું છે પણ લાભ લેનારા અને ત્યાં સુધી વાત પહોંચાડવાના માણસો બહુ દુનિયામાં ઓછા હોય છે તો આઈએ સાથ ભાવ કૈસા ભક્તિ કેસા આ સોમવાર છે च दाकिया धीम शङ्कर प्रेतुवन् प्रेतु रागेश

જે કોઈ મનુષ્ય બાર યાદ કરે સાત જન્મ ના જન્મના પાપમાંથી મુક્ત બને છે કેટલું સરળ છે આનાથી સરળ કયું હોય છે કે ભાઈ બાર જ્યોતિર્લિંગ યાદ કરવાથી મનુષ્ય પોતાના સર્વ પાપોમાંથી મુક્ત બને છે